આજે એવા મારા સ્વર પરવીનભાઈની યાદમાં મારા આકાશભાઈ AK Devipujak YouTube ચેનલમાંથી ગવડાવતા હોય અને હે મારે સાગરને ગાવું હોય તાને ચેવું I miss you હાવજ.
ઓહો ભાઈ, તમારા વિના બલોલ નગરના નેહરા હુના લાગ ભાઈ. સપના જોયા તા સપનો રાખ થઈ જાના ભાઈ. ઓહો પરવીન ભાઈ, તમારા વગર રોની પની મારી જોગ માયા જોગની નો મઢડો હુનો લાગ ભાઈ. પલ પલ તમારી યાદ આવ, ઓખના મેઘ રાજા વરસામાં. જેનું જેનું નોના નોન પરમ ચિનવાઈ જાય, જેનું નોના નોન પરમ જટું એની દુઃખની વેદનાની ખબર પડે ભાઈ. કેવો ભાઈ પરવીન ભાઈ વિના દાંતડા વાળા પરિવાર ચેવું બોલતા હોય. હર પરવીન તમારા વગર મારા ઘેસ્યા મારા પરિવારનો ઉમરો હુનો લાગ ભાઈ. ઓ ભાઈ, તમારી યાદમાં તમારા પપ્પા બાબુભાઈ જેવું બોલો, હું કરું તો મારો પરવીન આવીને મના બાપુ બોલા ભાઈ, ઓ દીકરા તમારી યાદમાં તમારા મમ્મી સીતા જેવું બોલા. મારા પરવીન મારા છેલૈયા કેવો લાલા, તમને જોયા વિના તમારા મોઢાના શબ્દ હોમર્યા વિના મારો તમારી મમ્મીનો દાડો નકોમો પડી જાય ભાઈ. મારો પરવીન એના મોઢાના શબ્દ બોલો એટલા ભાઈ વો ભરો ન જન કે મોડલો બોલ એવું લાગ. ઓ ભાઈ તમારી યાદમાં તમારી પત્ની જ્યોત્સના બેન જેવું બોલા, જીવન હાર જીવાના વચન લીધા તા. ઓહો સ્વામી, દીકરી પૂજા રડ, દીકરી આરતી રડ, અરમોન જોયા તા આપના યુવરાજન ગોડ ચરાવીને. ઓ સ્વામી, તમને પાઘડીઓ પેડાવીને એમના વિવાહમાં મોજ કરીશું. ઓહો ભાઈ, તમારી યાદમાં તમારા સસરા જ્યાંથી ભાઈ જેવું બોલો, મારા ઉમર મારો જમાઈ પરવીન આવે એટલે મારું પરિવાર બહુ જબરું લાગે ભાઈ. યમની સાસુમાં કે રેવા બેન ચેવું બોલ, માય રાજ ભરો નવા તમારા જવાથી મારી દીકરીનો કપારનો મોઠાનો અરે એમનો શણગારો હુનો લાગશે. આવો ડાળો આવો ડહકોયા દુઃખનો ચેવો આયો ભાઈ, કેવો ભાઈ મરથુલી જેવા ગોમ જઈને મારી હરબઈના નોમનો ઢોલનો બાજો વગાડ્યો હોય. અમદાવાદ જેવા શેરઠી પગપારા મરથોલી જેવા ગોમે જાવો. ઓ મારો પરવીન ભાઈ એમના દેશી ઢોલના રણકાર વગાડે અજય મારો ડવો ભરો ના ઢોલના વાજા વાગે એટલે ચહેર ભાઈ રમવા આવા ભાઈ. પણ કોણ વેરાનો સમય બન્યો યમ પાછલી રાતનો અમર બન્યો ભાઈ. ઓ ભાઈ મરથુલી જેવા ગોમે જાતા જાતા તેવા ચોઘડિયા બન્યા ભાઈ. મરથુલી જેવા ગામે જતા ઓ ભાઈ દુઃખની ઘડી ચેવી આઈ ભાઈ.
ભગવાનના ઘડનું તેરું આયું ન મારા પરવીન ભાઈના અરે યમના દરબારમાં બોલાયા ભાઈ. ઓ ભાઈ, ઈ બેરાએ મારી ચહેર ભાઈ, મારી જોગ માયા જોગની કોઈ ગરીબના દીકરાનો યાહુરું રૂખવાજી હશે ન કે ઓ ભાઈ, હડ વચ્ચે મારા પરવીન ભાઈને ભગવાનના દરબાર જાવું પડ્યું ભાઈ. વીરાએ કહેવાય છે કે ઓભળો નવા. ઓ ભાઈ, બે ભાઈ બન ચેહરભાઈના મંદિરે જતા હોય અને વચ્ચે આવો બનાવો બની જાય કેવો ભાઈ, ભાઈ બંને ખબર પર રાતની વેળાએ 4 વાગે એના હગાના વાલા એના પરિવારને ઘેર જઈ ભાઈ. રાત્ર 4ની વેળાએ ઘેર જઈને કેવો ભાઈ, એમના પરિવારના હમાચર આલ એટલે ભાઈ બન મલાવે તો આવા હાવજ મલાવજો. ઓ ડેરાવો ભરો ના હોબરો ન કેવા પરવીન ભાઈ હોબરો ના વાત તમારા વિના કે મારા બલોલ નગરની મારી રાજા મોઠા વિનાની જોગની એની પૂજા કોણ કરશે ભાઈ? અરે રાત પરના રાત પરના પરવીન ભાઈ હોજ પરના મારી રાજા જોગણીના મઢર જઈને એના દેશી ઢોલના રણકાર વગારે પાવરિયા. અરે પરવીનભાઈ વાપરો વાત, તમારી યાદમાં સુરેશભાઈ રવિભાઈ એકે દેવી પૂજા કઈ આકાશ ચેવું બોલ ભાઈ. અરે અરે, આપણા ચાર ભાઈઓને જોડલી બહુ જબરી હતી ના. ઓ મારા દ્વારકાના ધની હોવરને કે હેની ખોડ પરી, હેની નજર લાગી ના. અરે અરે, મારા ચાર ભાઈઓને જોડલી તૂટી ગઈ, કાળા મોઢાના મોણવીઓની નજર લાગી. અરે અરે ભાઈ, વાપરો નવાય, જીવન એવું જીવ્યા કે જોંગન દેહ એંગન કાળા મોઢાના મોણવી અમને સલામ કરે ભાઈ. અરે અરે, નોમ જબરા બોલસ, કોમ જબરા હતા, દનખા જબરા વાગતા હતા. અરે અરે, એના ઢોલના વાજા વાગે એટલ મારી બલોલ નગરની રાજા જોગની જબરું મલખ મલખ તું રમવાયા વન ભાઈ. એ જોગની ના એ મઢ રે, એ પરવીન ભાઈ, હવે તમારા વિના એ આવા દેશી ઢોલના રણકાર કોણ વગાડજે? એ પરવીન ભાઈ, વાપરવાના વાત, એ તમારી યાદમાં તમારો દીકરો યુવરાજ ચેવું બોલે. એ પપ્પા વાપરવાના કે મારા નોના નોન પરમ મને અધવચ્ચે મેલીને તમે દુનિયા છોડીને જતા રહ્યા. એ પપ્પા વાપરવાને તમારી વાંગડી પકડીને આ બલોલ નગરની શેરીએ મારે ફરવાનું હતું. એ બાપુ, તમારી યાદ આવે, મારા યુવરાજની ઓંખમાંથી મેઘરાજા વરસાવે. એ તમારા વિના મારો એ દારો ઉગન હૈયું રડે, તમારા તસવીરની અંદર ફોટો જોવું તો. એ મારા બાપુ, તમારા વિના મારા યુવરાજનું જીવતર અધૂરું લાગે ભાઈ. એ પપ્પા વિના ઘર હાવ હુનું હુનું લાગે. એ પપ્પા ભરો ને હું કરું તો તમે આવી જો. ઓ પપ્પા, તમે બીમાર પડ્યા હોત તો મને તમારા દીકરોને કહેવું તું, તમારી દવા ગોળી કરાવત. એ તમારા દર્દની વેદના મને ના બોલ્યા ના, હડવચ મેલીને જતા રહ્યા.
એ પરવીનભાઈ વાપરો વાત, તમારી યાદમાં તમારી પૂજા આરતી દીકરી ચેવું બોલ. એ બાપુ ઓભરો ને કે જેનું જાય એને ખબર પડે દુઃખની વેદના. એ બાપુ માયાના હગા હવ કોઈ મળે પણ કાયાનો હગો કોઈ જોવા ના મળે. એ તમારા વિના એ મારા ઘરનો ઉમરો હુનો લાગશે રે.